નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો Adikham Gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. મહીસાગર જિલ્લામાં વડાપ્રધાનના ડ્રીમ પ્રોજેક્ટ નળ સે જળ યોજનામાં થયેલા કરોડોના કૌભાંડમાં મહત્વના સમાચાર સામે આવ્યા છે. ગુજરાત હાઈકોર્ટે આ કેસનો આરોપી કોન્ટ્રાક્ટર બન્નાલાલ રણજીતલાલ રબારીને કડક શરતોને આધીન નિયમિત જામીન મંજૂર કર્યા છે. ન્યાયમૂર્તિ નિખિલ એસ કેરિયલે બંને પક્ષોની દલીલો સાંભળ્યા બાદ શરતોને આધીન જામીન આપ્યા છે. કોર્ટે જે કડક શરતો મૂકી છે, જેમાં આરોપીએ કુલ રૂપિયા પાંત્રીસ લાખ ટ્રાયલ કોર્ટમાં જમા કરાવવાના રહેશે, જેમાંથી રૂપિયા સત્તર લાખ પચાસ હજાર જેલ મુક્તિ પહેલા અને બાકીના રૂપિયા સત્તર લાખ પચાસ હજાર મુક્ત થયાના સાઠ દિવસમાં જમા કરાવવાના રહેશે. જ્યારે રૂપિયા પચાસ હજારનું બોન્ડ પાસપોર્ટ જમા કરાવો અને પરવાનગી વગર ગુજરાત કે રાજસ્થાનની બહાર ન જઈ શકે જેવી અન્ય શરતોનો સમાવેશ થાય છે. એક તરફ અદાલતી પ્રક્રિયા ચાલી રહી છે તો બીજી તરફ સાત મહિનાથી વધુ સમય ચાલી રહેલી આ કેસની તપાસમાં CIDની કામગીરી સામે સ્થાનિક સ્તરે રોષ અને અનેક સવાલો ઉઠી રહ્યા છે. આશરે રૂપિયા એકસો ત્રેવીસ કરોડના ભ્રષ્ટાચારમાં હજુ પણ અનેક મોટા કોન્ટ્રાક્ટરો કેમ ખુલ્લામાં ફરી રહ્યા છે? શું માત્ર નાના કોન્ટ્રાક્ટરોને જ નિશાન બનાવી સંતોષ માનવામાં આવી રહ્યો છે? કરોડો રૂપિયાની સરકારી રકમની રિકવરી ક્યારે કરવામાં આવશે? મહીસાગર જિલ્લાના સાતસો ચૌદ પૈકી છસો વીસ ગામોમાં ગેરરીતિઓ બહાર આવતા સમગ્ર યોજના હાલ ખોરંભે પડી છે. વાસ્મો દ્વારા કુલ બાવીસ લોકોની ધરપકડ કરાઈ છે, પરંતુ જનતામાં એ ચર્ચાનો વિષય છે કે ભ્રષ્ટાચારીઓ જેલ જામીનની રમતમાં વ્યસ્ત છે ત્યારે સામાન્ય નાગરિકના ઘર સુધી શુદ્ધ પાણી પહોંચાડવાની નવી કામગીરી ક્યારે શરૂ થશે? નમસ્કાર.